નમસ્તે, મારું નામ રોશનબેન ચતુરભાઈ ઠાકોર છે. હું અમૃતપુરા પ્રાથમિક શાળા ધોરણ 7માં અભ્યાસ કરું છું.
મારું નામ પ્રતીક્ષાબેન હીરાભાઈ વણકર છે. હું અમૃતપુરા પ્રાથમિક શાળા ધોરણ 8માં અભ્યાસ કરું છું.
અમારી કૃતિનું નામ ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી છે.
પ્રાકૃતિક ખેતીનો હેતુ: આરોગ્યપ્રદ ખોરાક, પર્યાવરણની જાળવણી, ખેતીમાં રોજબરોજનું સર્જન, જમીનની ફળદ્રુપતામાં વધારો, કૃત્રિમ રાસાયણિક ખાતરને બંધ કરવા, પાણીમાં થતો બગાડ અટકાવવો, ખેતી ખર્ચમાં ઘટાડો થતાં ખેડૂતોની આવકમાં વધારો થાય છે. સિદ્ધાંત: જૈવ વિવિધતાને ધ્યાનમાં રાખી કરવામાં આવતી ખેતી.
ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી શા માટે? લાંબા સમયે હરિત ક્રાંતિ અને યાંત્રિકીકરણથી જમીન બગડી. પાકો, બિયારણો, પાણી, પર્યાવરણ વગેરે દૂષિત થયા અને પાકોની ગુણવત્તા બગડી. ખોરાકમાં ઝેરી તત્વોનું પ્રમાણ વધ્યું. જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદકતા પર અસર થતાં ખેડૂતોની મુશ્કેલીઓ વધી. ઉત્પાદન ખર્ચ વધ્યો. પાકમાં રોગ જીવાતનું પ્રમાણ વધ્યું. પરિણામે જમીન, પાણી, પ્રાણીના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર થઈ. દેશની વધતી જતી વસ્તીને અન્ન પુરવઠો પૂરો પાડવા ઘનિષ્ઠ પાક ઉત્પાદન પદ્ધતિને હિસાબે ઊભી થયેલ સમસ્યાઓથી જમીન, પાણી, પર્યાવરણ અને ખેતી દ્વારા થતું નુકસાન થતું રોગ ઝેરી તત્વોના અંશોવાળું થવાથી મનુષ્યોમાં અસાધ્ય રોગોનું પ્રમાણ વધ્યું. તેથી જમીન ફરી ફળદ્રુપ બનાવવા, ખેતી ઓછી ખર્ચાળ કરવા, તંદુરસ્ત પાક ઉત્પાદન મેળવવા માટે ખેડૂતોને સરળ અને સારી ખેતી પદ્ધતિ અપનાવવા ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી જ એક વિકલ્પ છે.
પ્રાકૃતિક ખેતીના ફાયદા: માત્ર એક દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી 30 એકર જમીનમાં ખેતી થઈ શકે, તેથી નહિવત ઉત્પાદન ખર્ચ આવે છે. પ્રાકૃતિક ખેતી ભૂમિથી ભેજ ધારણ શક્તિ વધે, ફળદ્રુપતા વધે અને ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય. પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ અને સંવર્ધન થાય છે. ગામ અને દેશ સ્વાવલંબી બને છે.
રાસાયણિક ખાતરોથી થતું નુકસાન: જમીનની ભેજ ધારણ શક્તિ ઘટે છે.
તેથી જમીન સખત બને છે અને ખેડમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. ખોરાકમાં વિષકારક રસાયણોનું પ્રમાણ વધી રહ્યું છે. તેથી ખોરાકમાં સ્વાદ, સુગંધ, કલર અને મીઠાશમાં ઘટાડો થઈ રહ્યો છે. જમીનમાં રહેલા ઉપયોગી સૂક્ષ્મજીવોને નાશ થઈ રહ્યો છે. લોકોને રોગ પ્રતિકારકતા ઘટી રહી છે.
જંતુનાશકોથી થતું નુકસાન. વનસ્પતિ માટે ઉપયોગી જીવો જેવા કે મધમાખી, પતંગિયા વગેરેનું પ્રમાણ વધી રહ્યું છે, ઘટી રહ્યું છે તથા સૂક્ષ્મજીવો ઉપર નભતા પક્ષીઓની સંખ્યા ઘટી છે. ફળો, શાકભાજી, દવાઓ અવશેષો રહી જાય છે તથા મનુષ્યના સ્વાસ્થ્ય પર અસર જોવા મળે છે. દવા છાંટનાર વ્યક્તિને માઠી અસર થાય છે. શ્વસન તંત્રના રોગો, ચેતાતંત્રની કામગીરી પર અસર જોવા મળે છે અને માથામાં દુખાવો, ઉબકા, ચક્કર આવવા જેવી અસરો જોવા મળે છે.